તે ના આલ્યા પેલા બે.
આ બે આવે. હો હા લઈને
તેલ લઈને આ બાબા પૈસા આલ્યા તું લઈને આમ કે પેલા લે.
અલ્યા
બધા 20 રૂપિયા પડે.
મી નહીં.
હા પછી બંધ કરો તા કે એમ તેલ લઈને નહીં.
કાકાઓને ખબર ના પડી જાય બા, નકર લોચા થાય.
લા ભણા ના ખાવા પડે. હા, તેલ તો સારું લાગે એમ તો બહાર ખૂબ.
હું
હોવે.
દેશી હે, દેશી
મૂકું પડ્યું હોય 1000 રૂપિયા લે.
શું હજાર
હે, ગાયનું ગાયનું
એટલે ડબો ડબો લાવ.
50 રૂપિયાનું હે, 25 25 ઉઘરાઈને લાયા છો.
એટલે ડબ્બાના કિલો થઈ જાય એમ કહું.
ગાયનું શુદ્ધ તેલ.
તઈ જોઈ ગઈ ગાયને શું હતું?
ઓવર. ગાયને ચાર પગ હોય હે, ગાયને બે માથા હોય હે, ગાયને બે કોણ હોય, ગાયને પૂંછડું હોય,
અલા એ બે બે માથે ના હોય યાર.
એક પગ હોય હે, ચાર પગ હોય, ચાર પગ હોય.
એક પગ ના હોય લ્યા, બે ચાર પગ હોય.
એક પગવાળ તો અપન કહેવાય પણ
અપંગ મંડળ કહેવાય, અપંગ મંડળ કહેવાય.
અપંગ મંડળ કહેવાય એને.
અપંગ મંડળ નહીં ભાઈ, ભાઈ મહિલા મંડળ કહેવાય.
આ પેલા બે ચીકરે રહ્યા.
મહિલા મંડળ.
હું તો બાલાજી ના અભી આલા જ.
તમે ચલો
જો
જાવું છે.
ના ના યાર.
પટાકા જાવ મહિલા મંડળ.
ના એટલે પેલું લેવા જવાનું, આમ કડવા જઈએ કોક લેવા મોકલ્યો ખોટ ને ચા ને એવું.
શું લેવા મોકલ્યો?
ખોટ ને ચા લેવા મોકલ્યો.
ચા લઈને મેળવાનો જાતો હતો નહીં તો બધું એ.
પાવડર લગાજો,
મિનરલ ખોલવાનું ને તે કા ઓર્ડર આવવા જવાનું હમણાં.
હા તમે જો સમજી ગયો તો મેં હા હા
અરે પેલા બોના કાઢશે, તમે હટતા હો શાંતિ.
ના ના ભાઈ, આજ તો કડવાજી મિનરલ ખોલવાનું આપણે.
હા
જો મેં આજુ
પાવડર લગાજા યાર.
કડવાજી શું પાકા કહું, 2017 2035 વાળું મિનરલ વોટર ખોલવાનું હોય એટલે અત્યારે અત્યારે ફોર્મ ભરવા જવું સારું જવું કાલે.
અત્યારે તમે બોને કાઢ્યા વગર રખતા હો.
મને ખબર બરાબર નહીં આખા પૈસા આવ્યો ને પૈસા
હા, પાવડર લગા જાય.
હા, બોલ ના એ બધું જાઓ હવે.
હા,
હા ને લે, શું કહેતો હતો?
શું?
ગોટા.
હા ગોટા આપણે જ ખાવાનો.
એ તો ફાઇનલ.
અને મચ્છર જબર કરડે હે.
મને નહીં કઈ લગી નહીં.
આ તો ફિર ટ્યુબ લગાવતો છે ભાવ.
ઓ ઈશારા કે તો હોબળી રોડ સવાર નથી આયા, ગોટા લઈને આયા, અમે ખાવા નથી ખાવા આયા.
હા, રાઈટ રાઈટ, અમે તમે તમે ખાવા નથી આયા રોડી.
અમે નાના જતા રહ્યા રસ્તામાં ભેગા થાય જશે ને કાયદેસર તમારો
એટલે જ આપણા ઘર બચી જા. ના મન નતા ને. અલ્યા ડાયલોગ બાજી કરી.
બલર રોડ શું
અલ્યા મરવાનું શું ભાઈ?
જીઓ જીઓ લાવો.
લોટ કોણ લાવશે તાર?
હા, જીઓ જીઓ જીઓ.
જીઓ હજારો સાલ જીઓ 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 એરટેલ
હા, બચ્ચે તારે કે
લો.
કાકા.
એ તું તો
ખાલી
એ રહ્યું તો લોટનું
અલે યાર ઓને કે
આઈ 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 આઈ.
જોહે કે નહીં?
એક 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 બોલો લે.
હા લાવો. અલ્યા ચમ આવું હોય? જબર હંતાડો તમે તો લાવો.
અલે આ તો એ પેલું મોટું હોય તો ચેનું હોય.
એ આ તો બનાવવાનું આવે.
લો લો, હું કઢી બની આલીશ હો.
નહીં બનાવી.
એ કાકા, ઓ કાકા ભત્રીજા, અમને હાલવાના નહીં હાલવાના?
હવે લા તો અડશો નહીં યાર. એમની તમને બોલાય હશે. હા એ બધું જવાબ દોડો.
ના ભાઈ તમે. હા.
કાકા, હું કહું ખબર? અરે આયો હમણાં સમાધાન ના કરાઈ દે.
એને ચો ખબર પડે હે.
બાજુ
આ શું કોક ખચુર પુચુર ખચુર પુચુર કરે નહીં પેલું?
અલ્યા આ ખોખું હે, ખોખા પર આમ કરે ને ખચુર ખુચુર અવાજ આવે.
કરજો.
એ તો આ ના થાય, એ તો અંદર કરવું પડે.
લાવ કરું કરું. તમે હમણાં કરો.
હા જો જો જો
ઓય, શું બોલી?
જોયું
પેલું છે આમ કરી. ખરેખર મમ્મી નો ભણી ખાલી હાથમાં પતી જાઓ.
કોણ કરે? કોણ કરે? પૂછીરે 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 પૂછીરે.
અલ્યા જબર પાકે ને એકલા ખબર પડી ગઈ અમને તો.
તો હું તો બહુ ભારો રો બે હાલત જોણી લો બધું તમારું ઉપાડો.
અલા એ બધું નહીં જો બહાર.
કાકા, બધી વિધિ કરી નાખીશ. તમે શું શું કરવા બેઠા હો?
અરે યાર હવે માતા ના લાવશો.
આમાં બોલાવાના નહીં બોલાવાના બધું બધું ઉપાડો, બધું જોડાય.
અલા એ બધું બહાર નહીં યાર, એ બધું નાટક ના કરાય હતા એવું બધા સારું ભૂખ લાગી છે.
વાહ વાહ લાવ.
અત્યારે યાર મોસમ જો ઠંડો બહાર અને તમે આવું ગરમ કરો યાર.
એસી કેમ બંધ કરી તમે?
એટલે યાર બહાર ઠંડુ હોય એટલે પછી શું બગડે યાર.
જો ઠીબામાં એસું હોય તો એસું કરો. આ પડ્યું નકરું
કુલર હે, કુલર હે.
ચાલુ નહીં પકડી, જુઠ્ઠું બોલે છે.
ખબર હે ચાલુ, પણ આ તો જૂઠા માણસો એવા હોય.
ચાલુ હોય.
બિલ આવે યાર.
એવું પણ તમારે બિલના પૈસા વસૂલ કરવા?
શું બિલ આવે?
હા, ચાલો તમે બધું જોવાની લો પછી કરી દે.
શું કરી રહી
તો એક સમાધાન કરવાનું
શેનું
તમારે જોવા જોઈએ.
એવું હોય?
એ ગોટા વિના ચેન પડે નહીં.
એ ગોટા ખાવાના હ પણ હંતે હંતે.
લે લે રંજુબા, આ હું શું કહું, આ બે બે ગોટા આલીને મેકલી ના દે.
એ હા ભઈ, ના તો આખું આખું ગળાઈ લઈને નાખી દઉં, ખબર હે?
તારા અડધું જ ગોટવાળાનું આવું બોલે ને એટલે અડધું જ મળશે. આવું બોલીને તો લાગી નહીં આલું.
હેડો તાન, હા રેડો તાન, હા રેડો તાન, નેકરીએ. શું કેવું કાકા?
એ આ નહીં મળે. કાલે ખાવા તો બેહો.
ન્યા કર.
બા બી હાલા માતા મેળવી યાદ લે માતા મેળવી.
અલા પણ એ તો મસ્તી કરે.
ના ના ના
બે
ના, તમે આગળ માતા મેલવાની હવે.
અલા કા
ના ના, હવે
દોતાર બે કે રે દોતાર યા બે તો કેમ નહીં
તમે
એ દોતાર કને કઈ લે એટલે
લાગો
આયા તું જઈ બોલે તોડ.
અવાજ ના કરશો લે.
આજો, જુઠ્ઠું જુઠ્ઠું રૂમાલ નાખી નાખી તમે
અલા નહીં તોડું, નહીં તોડું લે યાર, અવાજ તો નહીં આવે.
અમારે આજે નહીં ધોળાનું. શું થાય એટલે તાલી પાડી?
બોલો જય
મચ્છર બેઠો તો
કરો કરો કરો. એક વાત કહું મારે.
એક વાત કહું?
હા બોલો.
તમને નહીં કહેતો.
ગોટાની વાત ના કરતા.
ના, ગોટાની નહીં, એક વાત કહું?
બોલો.
ખોટું નહીં લાગે?
ના વાહ ના.
નહીં લાગે?
ના.
તમે જોકર જેવા હોય યાર, જોકર જેવું મોઢું તમારું.
હું એક વાત કહું?
ના યાર, મને તો ખોટું લાગે. ઓ તારે તમે તો જોકર થઈ ગયા.
એ હું શું કહું?
અને તમે કેવા હો ખબર હે?
પણ મને ખોટું લાગે રાગ. એ આપણે ગોટાનું કરીએ ખબર? હેડો ચાલુ કરીએ હવે. હું ખૂટે.
ગોટા આઈ આવી ગયું બરોબર.
અને તું લાવ પેલા મસાલા ને એવું.
હા, મરી મસાલા.
મળી.
બહુ જલ્દી કરવાનું ચાલુ બસ ચાલુ.
આ તો અમારું હારું કાઠું કર્યું, લાવવાનું છે.
પાહુ
પાહુ બોલ,
મહિલા મંડળ જો ના કરતા.
પાહુ બોલ,
પાહુ બોલ, જોરથી બોલ.
ઉત્તર મન
ઉતારું બોલ.
અલ્યા મારું હારું કાઠું કર્યું, આ તો લાવવાનું છે. મારે બરી પૈસા કોઈ હે નહીં, 25 રૂપિયા વાત થઈ હતી, લાવવાનું છે.
આ પગ મંડળ જો ના કરતા, લાવવું જ પડશે.
એ આપણે શરૂઆત તો કરી દઈએ. હેડો.
હોય.
શરૂઆત કરવાની હ, પણ આ ચમ નાચે લે
ગોટા વિના ચેન પડે નહીં.
મહિલા મંડળ બોલાવું મારતો આપે તો
ભજનમાં?
ભજન કરવા.
મજા નહીં આવે.
કોઈ વાંધો નહીં, તમે તારે પુરુષ મંડળ આવશે ને મહિલા મંડળ આવશે.
બે બે એમાં મહિલા મંડળ બોલાવાનું છે. એ પણ મને તો
તારા મંડળ આવે.
તારા મંડળ ના ચાલે લે.
તારા બંડલ તો યા અને તારા વાળા
અલા એરું નહીં, આ તો દિવાળી પેલું નહીં કહેતા આપણે પેલા.
એ હેડો કાકા, મરચા કરે.
ફૂલ ધર્યું, ફૂલ ધર્યું.
હા, એરું કે હે
હેડો કાકા, બધું ચાલુ કરતો થઈ. હેડો
હું પાણી પીને આવું.
ચાલ.
મને કોક થઈ ગયું.
ઉલટી થાય
ના ના, એ તો નહીં થાય, તો કાળું બાજી વાત ખરેખર.
તો શું થાય તાર?
પાણી પીવા જવું હોય બરાબર નહીં લાગ્યું.
તરત લાગી પીતા હો.
પેલી કાળો ભાઈ બટાકું ને કાઢી તું.
અલા એ તો થાય તો ના, એ તો ખાય તો થાય, એવું ના હોય, ખાય તો થાય.
ઓલે લખા લખે એ કળવાજી બટાકું ને કાઢી ને.
હા, બટાકા કોણ વાટવાનું?
હા,
બટાકા કોણ વાટવાનું?
બટાકા કાળું બા ઘરે જ્યાં આવે એટલે એમને વાઢવા બેહાર દે.
ખરેખર જો બટાકા વાંચો ને વાઢો ને એટલે આમ ચક્કુ હોય ને વાંકર ના પડી જાય, નકા ખાલી ડિટોલ લગાવવું પડશે.
એવું આમ તો મટી જાય,
હોય.
ઓ ઓય, દિત્તુલ આવે હે દે.
એ તો મટી જાય,
મટી જાય.
ડેટોલ થી તો તરત મટી જાય,
નંબર 1 ઇન્ડિયાનું.
ના, ઇન્ડિયાનું નંબર 1 દિત્તુલ. અને હિન્દી બોલે દિત્તુલ અને ગુજરાતી બોલે ડેટોલ.
કમ્પ્લીટ મટી જાય. ખાલી આમ લગીર ઉપર સોટો પાડવાનો.
મરી મસાલા ને એવું લાગે નહીં.
એ તો લાવશે.
અને તમે ઉભા મારી મસાલાની વાત બંધા.
હેડો હેડો જા. અલા એ બધું જા, ચેટલી વાર યાર.
તમે તેલ ચકન લાયા? તેલ ને બેલ બધું.
લાયા એરા કાળુપા લાયા હતા ને વિરાટ બે જણા લાયા.
આ હું લાયો.
આ તમે લાયા શું તન તમે?
અમી હે ને વાહન ને બહાર બધું અમારું હોય.
આ તો વાહન નહીં તો ખાલી વાહન એકલા જ.
વાહન શું હોય તે વાહન ચીલા
અલા અલા બા,
હા, વાહન હું લેતા આવું, હું લેતા આવું વાહન, હું લેતા
ના ના ચાલશે, અમે લાયા.
અલા બધું અમે જ લાયા.
લાવ, હું વાહન મંગાવી.
હેડો જાવ. અલા પણ અલા કાકા, અલા યાર રાત થઈ ગઈ હે.
એ શું હોય?
અલા પણ યાર હાલ નહીં બનાવવા, બધા ખાવા નહીં યાર, એકલો એકલો
કેમ? એટલે વની આ બધા પાગલ માગશે.
હું એટલે કહું એમ કેમ કીધે કે કાલનું રાખો, આજ રાત હતી બનાવીએ, બરોબર ને? કો તમે
લાવ ઘરે જઈને લઈ, હું એકલો બને ખાઈ જાઉં.
એ લાવો પેલા મસાલો જઈ જવાનો.
લા આમો કરું
આમાં નહીં કરવાનો. કાલ બનાવશું ચાલશે ને યાર, તો રાત થઈ જઈએ.
એવું. અલા જુઓ ને હોય.
અરે તો રાત જ ખાવાનું હોય, દાડા ખાવાનું હોય.
ના ના મોનતા હોય તો જો હા બે હાલ હમણાં ચાલ થઈ જાય તો હમણાં.
તમારે મોડું થાય, અમે તમે જવું તાર બીજું શું.
તે કામ કરજો
હેડો તાણ હવે કાલ રાખશું તાણ.
આ લા તમે ઘરે લઈ જઈ મેલું કાલે. ના ના તો
એ હા પણ એટલે કાલ તમે જાહો લઈને આવશો, હાથમાં કોક જોઈ જાય, નજર લાગીને કરતે મારે ઘરે જ રાખો.
ના ના, કાળી ફિલ્મ લઈ જઈશ, ચાલશે.
ના ના કાળી થેલી તમારી જોડે હા નહીં એટલે યાર સમજો.
ના ના ના, શું તમે
તો હું તેલ લઈ મારું કાટ
અરે પણ બે રૂપિયા નહીં ખર્ચો એના કરતા આપણે વાઈટ રાખીએ.
ના ના, 2 રૂપિયા ખર્ચવા.
જો દેખાડો પૈસા શું હોય ખર્ચો.
એ નહીં, હું તેલ તો લઈ મારું કાટ થેલી લઈને આવ્યો.
અલા પણ એવું બધું નહીં લઈ જાઓ ખાલી ખોટી યાર.
એટલે પણ અમારા ઘરે રાખીએ, તમારા ઘરે તાર મમ્મી શાકમાં નાખી દે.
એટલે આજનો દાડો હું એ શાકનું ખાઈ લઉં, કોક ચણા બણા શાકનું બધું ખાઈ લઉં.
તો પછી આપણે કાલ શું પૂછ્યું ચોઈ કે વેચશું બીજું
તેલ લાવ, લાવશું બીજું તેલ લાવ, તેલ જઈએ.
લાઈ દે બીજું.
તેલ તમારા રોણા પડે, હું
તમે લાવશો બે જણા.
હા એ ઓય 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 વિરાજ, એક વાત તું આય.
આ લેતા હું ખાલી.
હે એટલે કોક એકલા એકલા ખાવાનું કરી રહ્યા, મને તો એવું લાગે હો ભાઈ.
મને એમ લાગ્યું પણ એ નહીં કરે યાર, કાલ ખાવાનું બનાવે કીધું હોય
ના લ્યા, આ મમના પર વિશ્વાસ ના રખાય યાર. પેલી બે પાસ્તા, કાકા ભત્રીજાના વીઆઈપી પાસ્તા.
ગોટા,
એ તો જોઈ જા ને એમના કાલે થોડો ઓટા મારતું રહેવાનું રાત, બીજું કોઈ.
અરે ચેવું તો
ગોટાની વાત કરી ગોટાની ગોટાની
એ
એ
ગોટાની.
આખો દાડો બોલ બોલ ના કરે યાર, આખો દાડો ના બોલાય ગોટાનું.
એ હા રેડો, તમે હવે ઘરે જો. શું કેવું?
હાલો
હા
હા
ગોટાની વાત કરે.
રેડો, તાર મળીએ કાલ. હારો કાલ મળીએ આપણે, કાલ બનાવી.
જો ખરેખર મગજનો પમે જો લન જોયા મારી અંગત કોઈ ખોટું કર્યું ને ઘરે આવીને બધું લઈ જઈશ.
એટલે પણ અમે કશું ખોટું ના જો ને યાર, તમે જો જો ઉપર જો.
ઓય
ઘરે ઉપડો નહીં મળે.
જતા તો રે હે, જતા તો રે, પણ બનાવશું આપણે બે હવે.
બનાવવાના જ છે ને તાણે.
તો અમે હવે કોઈ રહ્યું નહીં, અમે બધા બધા આપણે કહી દીધું બધા.
ઉભો રહે, થોડું અંધારું થવા દે ને કે એ તો પહા જુ એ જુआ આવે એવા પા.
એટલે પણ દાડો જ છે યાર, માપનું ચાલે.
એટલે પણ ના બનાવાય એ કોઈક બોનું કાઢીને જોવા આવશે તો કળવાજી તમારું કોમ હે અને એ આવશે, મને ખબર હે.
એ વાત સાચી. રાતે યાર થોડી ઓછું એના તો અમે હોત થઈ રાત થઈ જાય.
અને જો આપણે રાતે રાતે ધ્યાન રાખવું પડશે.
હા
બનાવવાના તો ફાઇનલ છે, આપણે કાલનો દાડો નહીં ઉગવા દેવાનો ગોટાનો, આજને આજ બનાવીને ખાઈ જવાના, પણ રાતે ધ્યાન રાખવું પડશે, ગમે તે એક માણસ જોવા આવશે.
હા, આ તો તમે ડાયરેક્ટ કેવું ગયો,
મને ખબર મારા માણસો મારા જેવા જ હોય.
પણ આ બધું ખાલી બધું ભેગું કરી નાખીએ.
ભેગું કરીને તો બધું ભેગું તો કરી નાખ, આપણે ચૂલો તો હરગાવશું હમણાં.
આ પહેલા નહીં બધું કરી નાખીએ, પછી રાતે ડાયરેક્ટ બનાવી દેવું.
વાખને તું યાર ટાઢવા ગયો.
હા
હા પેલા બધું સામાન હોય આવશે રહોડામાં તું
હું મેળ દીધું યાર તેલ ના કે પેલો લઈ જાતો તો.
વાય પેલા વાય.
હા
એટલે મને પેલા ગમશું હરખું ના કરો.
કમ્પ્લીટ હે બધું સામાન?
હા, જો બરાબર ને
વાટતે આવડે તને?
વાત તે
વાટતે આવડે?
થોડું થોડું આવડે.
હું જ વાટી દઈશ, મિલ ને હમણાં વાટી દઈશ, બરોબર?
લોટ એડો લોટ પેલો કરવો નહીં લોટ.
હા, અને હું શું કહું, આપણે ગોટાને ચા થોડો મિલશું,
હા, ચા મિલીએ નહીં આપણે બે કોને.
જબ્બર મજા આવશે.
આ તો એવું હોય ને તો અત્યારે કશું પડ્યું નહીં. ખોટ ને બોટ નહીં કે આપણે આટલા દુકાને મળે જ છે ચા પીવાનો ડાયરેક્ટ. આપણે પેલા એના ગલે, હા, આપણા ભાઈના ઘરે મળે જ છે યાર.
લે આ ચા ને એવું ના હોય.
ભાઈના કેમ બની આલે આપણે ખાલી એ આપણા યાર મજબૂત 50 રૂપિયા મજબૂત બની આલે, 50 રૂપિયા થઈ નહીં એ યાર 20 રૂપિયા પડાય ને
શું ભા એવું 50 રૂપિયા તે 20 રૂપિયા પડ્યા ગીજામ પેલા ફોનના કવરમાં.
તારી બાકી રખાવશું. તૈયાર ચા લેતા આવું, કેટલી મજા આવે. ખાલી રકે બીજા આપણી લેવાની,
એવું
બરોબર ને?
કહો તને એવું કર.
હાલી હમણાં લેતા ગરમ ગરમ. હાલ તો આપણે હેડો બનાવવા ચાલુ કરીએ. હેડો ભાઈ, આ થઈ જાય તારું તો ભાઈ ભૂખ મરી જાય.
હા, હાલ લેવું હોય બાર કે અત્યારે શું રહ્યું નહીં હોય ઘરમાં?
શું? હા,
હાલ બનાવું છે હજુ અંજવાળું એમ કહું યાર.
એટલે તમે કોઈ એમ ઠીક.
ખાલી મસ્ત મસ્તની ખાલી હવે 20 મિનિટ જવા દો,
સારું, હેડો તમે કોઈ ઠીક હે ને.
20 મિનિટ જવા દે પછી આપણે કરીએ.
હા, તારાથી કોક વળગ્યું હોય કાકા.
શું
કાકા
કહી દીધું હોય તો, કહી દીધું હોય તો સ્પષ્ટ કે લુંખું લાવજો.
તો હાલ તો
હાલી તો જ નતા
ખબર પડી તો ઓવે આ લીધો પણ હવે હારું મજા આવશે. પેલા જ્યાં ને એટલે
એવડા તા બનાવીએ નહીં.
બનાવી દેવું
તું કહી કે હાલ બનાવી દે, પછી હું કહું એટલે તું કહે કે મોડું થાય એમ. તો પછી મોડા જ બનાવીએ, તો પછી મોડા જ બનાવીએ હાથથી.
કોની હતો. હા ને, તો મોડા જ બનાવશે. હેડો પછી તને અમે અંદર નહીં બેહો, અંદર નહીં બેહું.
હા, એટલે આ પેલા લોકેશન તો જોતે આપણે ચૂલાનું.
હવે હેડો ચૂલા લોકેશન કઈ રહી. હા, હવે થોડીક કમ શાંતિ થઈ. અંદર બહુ કોંકાટ થઈ રહી હતી. શું કેવું?
જો
હા
આ રહ્યો ચૂલો, બરોબર?
હા
આપણે ખાલી થોડો લાકડા ભાગીને લગડવાના હોય, પછી તો આ પૂંઠા બુંઠા એ તો બધું હરગાવશું એટલે હરગશે લાકડા, બરોબર?
હા, હેડો તો બનાવી દઈએ. હું તો કહું
એટલે યાર હમજ ને તું યાર હાલ ઓય
એવું હે, કશો હતો નહીં. જાઓ બેહું તાબો પછી બેહી હેડો.
ધાબા ઉપર શું હોય બેહીએ ને.
હું એવું બેહું હોય મસરા કર્યા. હું જાઉં તો ધાબા ઉપર અમે આપણે મારા રૂમમાં જઉં.
હા, જા તાન ઘડીક ઊંઘી ના જાતો ભાઈ હાવ.
અલા ભાઈ, તો ઉઠાવવા આવજો પાછા.
હા, હર જા તું બે, હું ઊંઘું તાન.
આ હું મારા રૂમમાં જઈને ઉપર બેહું, બરાબર?
હારું હેઠ.
અમે ઊંઘાઈ થોડું એક ઊંઘ લઈને આવું.
લે, શું હતું લે?
શું થયું?
કોઈ નહીં યાર, ગોટા ભૂખ લાગી છે.
ગોટા ખાવા મારવા ઓટા, ગોટા ખાવા મારવા ઓટા, ગોટા બની જશે કડીક રહીને. ગોટા ખાવાની મજા આવશે, જબરજસ્ત મજા આવશે. ખાલી એકદમ ગોટા બનવા દો, ખાલી આમ ભજીયા ચટણી ના કાકા કે ઉપર છે ડુંગળી મુંગળી ચોખ્ખી ઇંતજામ કરે અને મજબૂત બાઇટિંગ મજા આવે ખાવાની સાઈડમાં. વાહ, ગોટા ભજીયા ના આવી હોય. બસ.
લે ગોટા ગોટા, લે યાર ગોટા બનાવવા હા, પણ જો પેલા આવી ગયા, મને શક પડે યાર, એરા માણસો પર જોવાઈ જાય અને હારો જોઈ જાય તો લોચા થાય. પછી તો આખા ગામમાં પેલી પાસ્તા ને ઘોડા મારી તો બધા ગોટા ગોટા અફવા ઉડી જાય કે આ તો કાકો ભત્રીજો તો આવા હે. ગોટા બનાવવાના, હું તો કહું રાતે મોડા બનાવીએ, બહુ અંબારેક વાગે, પણ હારું એટલા વાગે વળી મજા નહીં આવે. અભી હાલ જ હમણાં બનાવી દેવા જો, ખાલી થોડું અંધારું થાય. લે લ્યો, હજુ તો અંજવાળું ખાલી ભૂલી જવા દઉં મને, પછી બનાવીએ. ચમ આવ્યો?
હું ઊંઘ લઈને આવ્યો યાર.
અંધારું થઈ ગયું છે. હરીફોર વચ્ચેની
તમે યાર શું હમણાં થઈ તો જીવ માપનું થોડું થોડું હે.
લે તો હવે બનાવ્યા જેવા.
હું તો કહું પા, હું મોટો ધોતા હોય એડા ને બધું સામગ્રી લઈ જ લઈએ ને. લો, હું મોટો ધોઈને આવું.
હું તો ચો ઊંઘ્યો, હું તો મોટું થવું. લે ગોટા હાલ બનાવીએ કે ના બનાવીએ? બનાવી જ નાખવા દો, થઈ જ જા. પેલા એક બોલાવા જ નહીં ને, થઈ જ જવા ગોટા. લે બધું લેતા આવજે, સામાન ગીરી બધું લઈને આવજે. લે પાણી નહીં,
આમ પીઓ ને હું લાવું.
પેલું બધું લેતા આવજે.
અરે તાવરો ગોટા ખાવાની ઉતાવળ જબર, ગોટા ખાવાની ઉતાવળ જબર, ખાવા તો મળે હે, ફટાફટ બનાવી દેવા.
લાકડા ભાગ.
એ હય અલા.
આખો ને તારે કોઈ નહીં આવડે.
લે અને ગોટાની ઉતાવળ હે.
ઉતાવળ તો કને ના હોય. પાકે શું કરી?
લો ની યાર.
કાગળ લે કાગળ.
આ લાવો ની યાર.
હા, આટલા બધા નહીં, બહુ થઈ ગયા, બે બે ત્રણ કાગળ તો.
બહુ થઈ ગયા.
એટલે પણ લાય તો ખરી, બહુ ચેન્જ થઈ જતા હશે.
હે તમે કો બહુ થઈ ગયા. આ હળગાવા જબર હળગી છે. અલા આ શું હોય?
અલે આ ચાય હે તો હરીબાની.
એવું હોય ના હળગાવે રાતો બાપુ.
અને યાર કઈ ના અલે હોય તો મેલો હોય, ચોખા મેળો કે.
ના હળગાવાય યાર, આવું ના કરાય. એવું હારા હે નહીં બાપડા.
હા,
હારું વિતરણ કર્યું હમણાં તો રોમાપીર જાતો હતો ને બતાઈ કણ. શું કેવું?
એ કાગળ હાલ રાખ સાઈડમાં.
હા મિલ ગયા ને.
અલે આ ખોખા બોખા તોડી નાખી યાર.
અને મસ્તી કરતા હતા બધા એટલે. પેલા બધું વાટી દો.
હા,
તેલ પાછી ગરમ કરો, પેલા બધું કમ્પ્લીટ કરી દો.
એટલે હવે પેલા મરચાં બરચાં લાયા.
ઓવે બધું લાયક તો થઈ ગયું.
આવી રહ્યો.
હા એ મારે ગમેલું ના થઈ ગયું.
વાટવું જ પડશે ને યાર, થઈ જતું છે.
અને આ બેસન પેલું બનાવું નહીં, હમણાં બનાવશું.
હા, કોક બીજું કોક લેતા થાળે ડીશ બીશ.
વાટકો લેતો.
વાટકો થોડું મોટું લાવજે, નકર પછી અંદર થોડું પેલું કરવું પડશે બધું.
પોણી જો હે.
વન
ડુંગળી
ડુંગળી નાખવી.
માગતા કોકના જોડે.
હવે જા ને, એક તો એક.
એને એક વાત કહું, ડુંગળી માગતા જાઉં, માગવા જવું તો હું બટાકા માગતા હું ને, એટલે ભાઈ બટાકા વાળા થાય ખબર હે, મજા આવે હો ને.
હમ.
લેતા હું હાલે.
હા.